અસુર અને સિક્રેટ ગેમ જેવી જો તમને વેબ સિરીઝ ગમતી હોય તો એવી જ વેબ સિરીઝ લાવ્યો છું, મંડલા મર્ડર્સ. મંડલા મર્ડર્સની સ્ટોરીમાં કહી દઉં તો તમારો એક પોતાનો ભગવાન જ છે, અલગ જ પોતાની દુનિયાને અલગ જ જગ્યાનો છે, જેમને અંગૂઠો આપો તમારા વરદાન પૂરા, મરેલાને જીવતા કરીને જીવતાને મારી નાખે છે. એવું જ તે ભાઈ આમાં વેબ સિરીઝમાં બતાવવામાં આવ્યું છે, જેનો દુરુપયોગ કરવામાં આવે છે. કાળી વિદ્યા, કાળું જાદુ, ભવિષ્ય અને ભૂતકાળને બધું ભેગું કરીને જે સિરીઝ બેઝ જે ધીરે ધીરે જમાવતો હોય ને એ જ રીતે અમુક એક્ટરો બગાડી મારે છે. મેઇન લીડ રોલમાં છે વાણી કપૂર, વૈભવરાજ ગુપ્તા, સુરીન ચાવલા. વાણી કપૂર છે સીબીઆઈ ઓફિસ ઓફિસર તરીકે, વૈભવરાજ ગુપ્તા છે પોલીસ તરીકે, જે દિલ્હીનો પોલીસ હોય પણ તે સસ્પેન્ડ થયેલો હોય છે. સુરીન ચાવલા એક રાજનીતિક નેતાના રોલમાં છે. હવે આમાં વેબ સિરીઝ બગાડવાવાળું કોણ છે? વેબ વેબ સિરીઝ બગાડવાવાળું છે વાણી કપૂર, જે તેને સેજ પણ સૂટ નથી થતું. સીબીઆઈ ઓફિસર ઓવર એક્ટિંગ જ કરે છે. સિરીઝ ખેંચવાવાળો જે માણસ છે એ વૈભવરાજ ગુપ્તા નેક્સ્ટ લેવલ એક્ટિંગ કરી છે. આઈએમડીબીમાં દસમાંથી છ સ્ટાર છે, એમાંથી પાંચ સ્ટાર આ પોતાના આના છે. બહુ જબરદસ્ત એક્ટિંગ કરી છે. કોન્સેપ્ટ બહુ નવો સારો છે, પણ થોડાક એક્ટરોના લીધે આ પાછી પડે છે. પણ તોય આઠ એપિસોડ મેં પૂરા કર્યા છે. તમને કેવી લાગી તમે કમેન્ટ કરજો, લાઇક કરજો, ફોલો કરજો. બાકી તો તમને ખબર જ છે લિંક ક્યાં મળશે. જય હિન્દ, જય ભારત.